કોમવાળી બંધાવાનું કે એટલે કોમ ચાલુ ગણાવવાનું.
હારું ને બંધાઈ દેતો.
હજાર રૂપિયા કરે મહિને, હજાર રૂપિયા.
ખાલી લુગડો ધોવાનું અને લુગડો વાહન.
લુગડાનું પોતું, પેલો વાહન.
પણ એવું થોડું સહન કરતા રહીએ એટલું સારું, ભેગા રહેવામાં મજા છે અત્યારે તો. હે થોડું સહન કરવું એકબીજાનું તો જ સારું, બાકી તો કોઈ થાય નહીં અત્યારે એકલાથી આપણે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં.
જો
નહીં ધોઈને તૈયાર થઈ ગયો. Good morning, good morning.
કરજે તમે કેવું કરતા હતા? જા તમે જવરું કર કરજે, કેવું કર?
હું શું કહે,
હા, કેવું?
રિયલમાં લાગે એવું
જો આજે હવે હારું ગમ કરે ને એવું કરજે, એવું કેવું કરે તું?
કરતો આશો.
કરે ઓકે કરો.
હમ
હા,
પણ અમા
ઓવર
ચમ
આવું કરવાનું લે જુઓ ને હો, તમને જોઈને એવું કરો ને એમને સારું ગમ હો કરો ને.
એ જયવીર,
એને શું કહેવાય? હા આશુભાઈ, એને શું કહેવાય? એને શું કહેવાય?
સ્પાઈડરમેનનો સ્ટન્ટ. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. પીધી ચા? મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. માસી ગુડ મોર્નિંગ. વાહન નહીં કાઢ્યું માસીએ તો બાજુ. મમ્મીને શું ગયો દૂધ લેવા જી ધાબા ઉપર પોતું કરવા ગઈ મમ્મી તો. મની હજુ હુઈ રહી હે. મને એય ઊભી થા તો. મને મને ઊભી થા તો. ફોનમાં ગમે તેમ ભૂંગળો વગાડો તો એ ઉઠા નહીં. ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. આજ તો રવિવાર હતી, હાર નહીં ચરાવ્યું બધું. તો મઢેથી આવી જઈએ છીએ ઘેર. બસ તો શેક બનાવવાનું ચાલુ થયું છે કેળોનું ને. અત્યારે સવાર પીવાય ના એટલે સાચું કહું,
સાચું એકદમ.
આ બધે એસકા ચાલુ થઈ ગયા. ઉઠે હવે દાદા ના આયા આમાં. મમ્મી તો ઉપર સાફ સફાઈ કરવા માંડી હે. મમ્મી શું કરું? આવું સાફ સફાઈ ચાલુ હોય. Bye bye.
બાપા બકરી વાગે કેવું કરતું આપણે
જેટલું બગાડ્યું. આમ નાસ્તામાં કોઈ પડ્યું લાવી હતી?
આ પેલું તરકન પેલો ડબ્બો હોય એમાં આલુ
આલુ સેવ. ચલો નાસ્તો નહીં કરી લઈએ. તો નાસ્તો નહીં કરી લીધું હ. હવે જાય હું દૂધ ને એ બધું લેવા. પપ્પાને દૂધ લીધું તે હાલતા આવીએ ગલ્લો. આ વાત તો ખમણ નહીં લાયો હ ભૂમિને. કીધો તો ગલ્લા જ્યો આવશે હમણાં. બા નાઈ કે બાકી હ? નાઈ એ એકો ખાવાનું ચાલુ હોય. આ બાત તો ખાઈ લ્યો. કિસ્સો આવે હ. આ બાત તો મમ્મી છોકરો ધોવો હ. બાત બાજુ દૂધી બનાવી, દૂધી બા માટે. અગિયાર વાગ્યા. તો જેબી પડશે ભૂમિ, ધીમે ખવરાય,
પકડા.
ફાસ્ટ ખવડાવવું તે નહીં. બા બા ખાટલો ઢાળિયાલું બેઠા બેઠા ઊંઘું તે પોતું કરવા મીમાં હું કરશે તો છે ને ઢાળિયાલું
મિતુલભાઈ આશીષે ચારનો ફોન જો મેં એક જ ના.
ને માર પડશે હવે. મેં કીધે ફોન.
હું જઈ બે રમીએ, એ ફોન જોજો.
હમ મેલ દે બા ઢાળિયાલું ખાટલો. હાર મેં કીધું બે માં કોઈને નહીં જોવા આપણે હો.
હું તો આને રમાડતી હતી, તમને તો ખબર હતી હું આને રમાડ.
મેલ દે હેડો, કોઈને નહીં જોવા આપણે, મેલ દો. તો વાગ્યા હ સાડા અગિયાર. ના બત્તો રોધાઈએ જ્યું, લોટ બંધાય હ. આ રહ્યું ફુલાવર બનાય, આ ભૂમિ મેગી બનાવી. મમ્મી લુકરો તો હોય ગયો,
મેં તો જોયું નહીં.
હજુ બાકી એમ.
હવે મારે એકલી નાવાનું બાકી છે.
હમ
મારે હે ને પલરા હે ને એટલે હું વહેલા નહીં નાતી. ફોન કરીને હું નવું
સારું. અત્યારે ગોઠિયા ખાધા પછી હમણાં શું ખાશે?
પોણી આવે. હું પાણી પલળ.
આરાહી ના આરાહી ના એટલા શાક રોટલો ખીચડી તો ખાતા જ નહીં, બહારનું જ ખાય.
હા,
હ મમ્મી એ આસુ તો કોઈ હોજે દૂધ ખીચડી ખાય,
તે તો માસી એમને ખવડાવવું પડે.
આસુ દૂધ ને ખીચડી હોજે ખાય છે. અને મમ્મી તો હું ખાતા ભાતી જ નહીં રોટલો શાક કોઈ ખીચડી.
ચા ખા થોડું થોડું, પડીકો ખાય પડીકો.
અને હા મેગી ખાય છે.
આ બનાવીને ખાધી ને હાલ
અરે બનાય હવે બપોર નહીં ખાય.
તો ખાવા બેઠા હા દાદા નહીં બધો. ફુલેવર બનાવી, બીજું
દૂધી.
દૂધી. બાદ તો માસી પોણી નહીં ભરે, સાફ કરે બધું. તમારે નહીં ખાવ માસી? માસીને તો ખાય છે બધો, ખાઈ લઈએ.
હા.
એક વાગવા આવ્યો ના બાદ તો મોરૈયું બનાવો મમ્મી એમના માટે. ઉપવાસ હે રવિવાર. કોના કોના?
મસ્ત બનશે.
બે જણાના જ પપ્પાને
પછી એના પપ્પાનું
તે તો તપેલું ભરીને બનાવ્યો ફોન. હે તપેલું ભરીને
પપ્પા બીજું તો
તો પોણી પેલું એ થઈ જાય, આખું તપેલું ભર્યું હતી એ તો.
ક્યાં કીધું પેલા ઘર બનાવ્યા
એટલે ફૂલ ના ખાતા ઉપર.
તો ભાઈ હાજુ મેં ગયા તો
હજુ બહુ વાર હ. ખાટલો ઢારો. બેઠી બેઠી ઊંઘ પણ ખાટલામાં નહીં ઊંઘતી. હમ લાવ પેલા જયવીર જે હોય મોઢામાં જ. હે
મને જરૂર પેલા બે ખાવે જ નહીં દેખાય.
મારા પરથી ખાવાનું. આ બાદ તો મમ્મીને ખાવા બેઠો મોરૈયોની ઉપવાસ નહીં હતી. હા હા
અત્યારે એક દોઢ બે પાંચે નવ.
ટાઈમ એવો હતો.
મમ્મી તો તુલસી વાવે હ.
તુલસી બી ગાર્ડનથી લાવી ને
હમ.
આ માટી તો ચારીને ભર્યો. બીયો તુલસીના
ઉગી જાય હે તે એવી રીતે.
બીયો તુલસીના માટી ચારીને ફેર ભરી.
હમ.
લે આશીષ ઊંઘી જ્યો આસુ. કચરો વાળા હે આ બાજુ, પોપટ કચરો વાળો.
ના લે, આ ફેર જ આ મીનું લગનમાં પહેરી પહેરવા.
કેટલો કચરો થયો હતો ઉપર ધાબા ઉપર.
અને મનીને મનીને શું કામ કરવાનું?
મારે કચરા પોતું, વાહન, ઉપર લુગડા ઉકા જવાનું, લેવા જવાનું અને રહોડું સાફ કરવાનું, બધું સાફ કરવાનું.
હા, તો ભાઈ વધ્યું શું કોમ? રોધવાનું, લુગડો ધોવાનું.
હા, એરિયા બે જણ કરે, મમ્મી.
દાદા કોમવારી બંધાવાનું કે એટલે એ કોમ ચાલુ ગણાવવાનું.
હારું ને બંધાઈ દેતો.
હજાર રૂપિયા ગયા મહિને હજાર.
ખાલી લુગડો ધોવાનું અને લુગડો વાહન.
લુગડાનું પોતું, પેલું વાહન, લુગડા વાહન આઈને બપોરે આઈને કરે.
હા, અને હોજે
હવ
મહિને હજાર પાછા આવે ને.
તે કોઈ કામ કરતા નહીં કોઈ આપણા જેવા લુગડો ના ધોવો.
મમ્મીને બીજો નો ધોયેલો નહીં ગમતો લુગડો, બીજું કોક ધોવો ને તો એ બીજી વાર ધોવો,
એ જેવા પૈસા આલો એવા લુગડો ધોવો.
એવું ના હોય.
તાન
હા
ઓફિસમાં પાંચસો રૂપિયા ખાલી પોતું કરવાના કર્યા, એક મહિનો આવીને ના આવે.
હા, વાગી ગયા છે પૂણા હાથ ને હવે શાક લેવા જાય. હ, શું કરવાનું? હમ આશીષ આવું? હ લે, ચલો
જોઈ રહ્યા તો સાબુ.
તો શાક લેતા આવીએ. આવી ગયા છીએ શાકભાજી લેવા. આ ચાંદની પાર જ નહીં મેકતી, ચાંદની લેવા. શાકભાજી લઈને તો ઘેર આવી ગયા છીએ. આજ તો કોબીને બનાવવાનું હોય
ફુલાવર, કોબી ફ્લાવર એવું કહેવાય.
ફુલાવર. તો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આશીષ લેણો મઢે જઈએ,
ઉભો થયો કે હું ગોરો આપીને આવું પપ્પાને.
જતા જા. જવી તારે આવું હ? મઢે જઈએ અમે. તો આ તો હું ને આશીષ જતા હતા ને, બધો તૈયાર થઈ ગયો. મનીન, કિશોર ને આયરી, મમ્મી તો અમારા પહેલા પહોંચી ગઈ. લે હેડો, મમ્મી તો પહોંચી ખરા આપણા પહેલા.
ફાટક ખુલી.
ખુલ જ ના, તમે નેકરો નહીં, ટ્રાફિક કેટલું થાય તાન.
મમ્મી તો હેડીએ ખરા. દર્શન કરીએ, થોડી વાર બેસીએ. અરે જયવીરભાઈ,
આ શું કરે?
લેણો ખાવું નહીં? આશીષ તો ખાવાય બેઠો. લેણો લાવ, બધું લાવું તું બે. મની કેટલા બાકી હજુ?
પતિ.
છેલ્લો લેડો.
તો ગાઈસ, અહીં તો બધાએ ખાઈ લીધી. આ બાજુ મનસાબુન વાહન હ. એ તો પોપટ પાડે એટલે મારે તો કશું કરવાનું ભાગમાં આવતું જ નહીં.
હા, જલ્દી હાજર થઈ ગયો તો મારે
તાન કાલ તો લગભગ માં જવાનું થશે.
પુના
તો સીધા
જતા.
અય વરત માર પેલું ઉગલે ચટનું બાકી હે ને, તે બધા લેવાનો હે ને, તે મારે ભેગમ ભેગ પૂરું થઈ જાય એટલો.
હા,
તાન પમદાર હ, પણ કાલ હોજે જઈશું ને. તાન
હા.
તાન આ બાજુ મમ્મી ને અમે ખાઈ લે, પપ્પા એમ તે એ દવા પી લઈએ એમ.
દૂધ ભરાવે અને દૂધના કેન લઈને હું આ આત્મારામ મરી ગયા.
હા ના
આ પહેલા જ્યાં બાપોને એ રહે જતા ટાકલા એ રહે પર જ ગયા અને હું ટેમ્પો લઈને ગયો હતો.
હા હમ
તો જે મલાઈ બલાઈ જે ખાવું હોય ડેરીમાં, આખી ડેરી ફરતો.
હા
ઉત્તમ ડેરી હતી, નરોડા બાજુ આવી.
હમ
પણ એ દૂધ પીલે ને પેલી મોસમ મોસમ તો જોવું ને આપણને સોચ ચડે. આ બીજા બધા આવે ને એ બધા મારા પેલું માપ્યું લઈ લઈને ઘટઘટ આવે
<laughs>
દૂધના ટેમ્પાવાળા.
મફતનું હોય ને, જાતે કાઢી કાઢીને પીવાનું જ ને.
હા, પણ એ તો કેનમાં બધા પીતા, કેનમાં બધા પીવા.
અને આ રહ્યું તો પેલું કાઢે એમાં.
પેલું તો કોથળીઓ ભરાય ને ઓટોમેટિક પી લઈને કેન અલગ ભરાય.
ઓવ હમ મશીનમાં.
મશીનમાં પીલે ને એટલે એમાં પેલી માવો અલગ નીકળે ને એવું બધું.
અત્યારે ચેવું આપણે કોથળીનું ખાઈએ નહીં? બા ઊંઘ્યા તાનામાં ટીવી જોવો બાને તો પછી ઓખો નેતર હે, હવાર ઉઠાય એટલે અત્યારે ઊંઘશે નહીં.
સવારની વાત સવારની વાત.
તા
ભગવાને ઊંઘતી રાતે ઊંઘતી નહીં, શી કરવાનો ઊંઘ આવે.
બપોર ઊંઘી ગયો તમારે.
તે દવા પીધી?
ઓહો.
સાચું બોલું?
ઓહો.
હા. અને દાદા, કોમવારીનું શું કર્યું, કેન્સલ?
કેમ અમે ના વાત કરો, એનો પાંચસો વાર દે કરતા હવે પાંચસો ડબા દઈએ.
એ તો બધું બે ઘડી મજાક હોય, આપણે ઘરનું કામ કરીને રહેવાનું નહીં હું નહીં દાદા?
તાન.
ના,
દાદાને ટીવી જોવાનું.
બધું વપરાશે.
અવાજ કર ને. આ નવો નવો પાત્ર હાલી અવાજ કર ને. આ નહીં જોયું.
તો વાગે અગિયાર અને બાની તો હજુ ટીવી જ જોવો. આવ્યો દાદા તો પેલું કહેતા હતા નહીં કોમવારીનું, તો બધું બે ઘડી મજાક હોય બધું, ખાલી એમને ઘરમાં હસતું બધું રહેવાનું એટલે ચાલે. બે ઘડી મજાક કરે દાદા તો બધા જોડે, આના જોડે બધાને, દાદા માસીને ને બધાને હસતા રહ્યા થોડું થોડું, એટલે થોડું થોડું બધાને કાય કરી નાખે એટલે નાહી જાય બધો પછી એવું. પણ એવું થોડું સહન કરતા રહીએ એટલું સારું, ભેગા રહેવામાં મજા છે અત્યારે તો. હે થોડું સહન કરવું એકબીજાનું તો જ સારું, બાકી તો કોઈ થાય નહીં અત્યારે એકલાથી આપણે. એટલે જેટલું જોડે રહીએ એટલું સારું નહીં? શું કહેવું તારું?
તાન.
હમ
હમ મજા આવી.
એટલું જોડે રહીએ તો ગમે નહીં, અને આમ દૂર રહીએ ને તો પછી કોઈ આપણું ઠેકાણું જ ના પડે, એટલે એવું. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.